Rajkot વાસીઓની દિવાળી છે એ સેફ રહે એના માટે રાજકોટ ફાયર વિભાગ અત્યારે એલર્ટ મોડ ઉપર જોવા મળી રહ્યું છે.
ફાયર સ્ટેશન જે ફાળવવામાં આવેલા છે, જે ભીડભાડ જગ્યાવાળા જગ્યાના વિસ્તારમાં, જે ફટાકડાના જે સ્ટોરમાં, તે કે જ્યાં ઘટના સ્થળે કોઈ બી દુર્ઘટના બને તે જગ્યા અમે તરત ઘટના સ્થળ પર હાજર થઈ જઈએ અને અમારી સારી રીતે કામગીરી પૂર્ણ કરી શકીએ.
રાજકોટ વાસીઓની દિવાળી છે એ સેફ રહે એના માટે રાજકોટ ફાયર વિભાગ અત્યારે એલર્ટ મોડ ઉપર જોવા મળી રહ્યું છે. કેવા પ્રકારની તેમના દ્વારા જે વ્યવસ્થાઓ છે તે ગોઠવવામાં આવી છે, આપણે ફાયર વિભાગના કર્મચારી આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું. અ, કેવી રીતની વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી?
અમારા જે ચીફ ફાયર ઓફિસર છે, અમારા જે ચીફ ફાયર ઓફિસર દ્વારા અલગ સ્ટેશનેથી, રાજકોટ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના સ્ટેશનેથી અલગ અલગ જે હંગામી ધોરણે જે ફાયર સ્ટેશન જે ફાળવવામાં આવેલા છે, જે ભીડભાડ જગ્યાવાળા જગ્યાના વિસ્તારમાં, જે ફટાકડાના જે સ્ટોરમાં, તે તે જગ્યાને ધ્યાનમાં રાખીને પોઈન્ટ ગોઠવવામાં આવેલ છે અને જે જગ્યામાં વધારે ભીડભાડી જગ્યા હોય એમાં સ્ટેન્ડ બાય પોઈન્ટ રાખેલ છે. એમાં જે અમારો પૂરતો સ્ટાફ છે, ફાયર ટેન્ડર જોડે રાખેલ છે કે જ્યાં ઘટના સ્થળે કોઈ બી દુર્ઘટના બને તે જગ્યા અમે તરત ઘટના સ્થળ પર હાજર થઈ જઈએ અને અમારી સારી રીતે કામગીરી પૂર્ણ કરી શકીએ એવી રીતે અમારું બધું પ્લાનિંગ ગોઠવવામાં આવેલ છે, જે અમારા ચીફ ફાયર અધિકારી દ્વારા બહુ મોટું અને બહુ ખૂબ જ સર કામ કરી કામગીરી દર્શાવવામાં આવેલ છે. અને આ જે ફાયર દ્વારા, ફાયર વિભાગ દ્વારા અમને પણ અમારા કર્તવ્યોનો પણ અમને અનુભવ થાય, અમારું કામગીરી, અમારા પ્રત્યે બધાનો પ્રેમ વધે, એ રીતે અમારું બધું કામગીરી બહુ સરસ, ખૂબ અંશે સારી દેખાય એ વખતે અમારું દર્શાવવામાં અમારા કામ પ્રત્યે અમે ભાવના વધનાર.
રાજકોટમાં કેટલી જગ્યાએ ગોઠવવામાં?
રાજકોટમાં આ અલગ અલગ જગ્યાએ પાંચ છ જગ્યાએ સ્ટેન્ડ બાય ગાડીઓ રાખવામાં આવેલ છે. જે અલગ અલગ જગ્યાએ ભીડભાડવાળી જગ્યામાં જે જગ્યા દેખાય તે જગ્યાએ અમને સ્ટેન્ડ બાય કરેલ છે.